નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ નવના વિજ્ઞાન વિષયની જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જે ક્વેશ્ચન બેંક નંબર પાંચ લેવાની છે તે ક્વેશ્ચન બેંક નંબર પાંચ એટલે કે એક ચાર બે હજાર ચોવીસના રોજ તમારી ચાર એક બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. કુલ પચીસ ગુણની આ તમારી એકમ કસોટી છે અને સર્વપ્રથમ અહીંયા આપણને કહ્યું છે કે વિવિધ જથ્થો, તત્વો અને એકમોને દર્શાવવા માટે વૈજ્ઞાનિક પ્રણાલી, સંજ્ઞાઓ અને સમીકરણોનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર એક કુલ ચાર ગુણનો પ્રશ્ન છે અને અહીંયા કહ્યું છે કે આ વિભાગમાં કુલ દસ પ્રશ્ન છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. દરેકના કુલ બે ગુણ છે અને કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, એન એ એન ઓ થ્રીના આણ્વીય દળની ગણતરી કરો. તો સોડિયમ નાઇટ્રેટ એટલે કે એન એન ઓ થ્રી. હવે એન એન ઓ થ્રીના આણ્વીય દળ તો એન એનું પરમાણ્વીય દળ પ્લસ એનનું પરમાણ્વીય દળ પ્લસ ત્રણ એટલે કે ઓનું પરમાણ્વીય દળ, તો બે કૌંસમાં ત્રેવીસ પ્લસ એક કૌંસમાં ચૌદ પ્લસ ત્રણ કૌંસમાં સોળ એટલે કે છેતાલીસ પ્લસ ચૌદ પ્લસ અડતાલીસ એટલે કે જવાબ આવશે એકસો આઠ યુ. ત્યાર પછી બીજો સવાલ, કેલ્શિયમ કાર્બોનેટ અને સોડિયમ સલ્ફાઇટના રાસાયણિક સૂત્રો લખો. તો સર્વપ્રથમ આપણે કેલ્શિયમ કાર્બોનેટ જોઈએ તો સંજ્ઞા છે એની સીએસીઓ થ્રી, વીજભાર છે પ્લસ ટુ માઇનસ ટુ, સૂત્ર છે સીએસીઓ થ્રી. બીજું છે સોડિયમ સલ્ફાઇટ, તો સંજ્ઞા છે એનએએસ, વીજભાર છે પ્લસ વન માઇનસ ટુ, સૂત્ર છે એનએ ટુ એસ. ત્રીજું સીએસી સીએસીએલ ટુ માટે એકમ સૂત્ર દળની ગણતરી કરો. તો સીએસીએલ ટુનું એકમ સૂત્ર દળ તો સીએનું પરમાણ્વીય દળ પ્લસ ટુ કૌંસમાં સીએલનું પરમાણ્વીય દળ, તો સીએનું પરમાણ્વીય દળ એટલે કે ચાલીસ પ્લસ બે કૌંસમાં પાંત્રીસ પ્લસ પાંચ, પાંત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે કે એકોતેર પ્લસ ચાલીસ એટલે જવાબ આવશે એકસો ને અગિયાર યુ. ચોથું, કે ટુ સીઓ થ્રી માટે એકમ સૂત્ર દળની ગણતરી કરો. તો કે ટુ સીઓ થ્રીનું સૂત્ર એકમ દળ તો બે કૌંસમાં કેનું પરમાણ્વીય દળ પ્લસ એક કૌંસમાં સીનું પરમાણ્વીય દળ પ્લસ ત્રણ કૌંસમાં ઓનું પરમાણ્વીય દળ, તો બે કૌંસમાં ઓગણચાલીસ પ્લસ એક કૌંસમાં બાર પ્લસ ત્રણ કૌંસમાં સોળ, તો ઇઠ્યોતેર પ્લસ બાર પ્લસ અડતાલીસ એટલે એકસો ને આડત્રીસ યુ. પાંચમું, એચ એન ઓ થ્રીના આણ્વીય દળની ગણતરી કરો. તો એચ એન ઓ થ્રીનું જૂનું આણ્વીય દળ બરાબર વન કૌંસમાં એચનું પરમાણ્વીય દળ પ્લસ એક કૌંસમાં એનનું પરમાણ્વીય દળ પ્લસ ત્રણ કૌંસમાં ઓનું પરમાણ્વીય દળ, તો એક કૌંસમાં એક પ્લસ એક કૌંસમાં ચૌદ પ્લસ ત્રણ કૌંસમાં સોળ, તો એક ગુણ્યા એક એટલે એક, ચૌદ ગુણ્યા એક એટલે ચૌદ પ્લસ સોળ ગુણ્યા ત્રણ એટલે અડતાલીસ, તો અડતાલીસ પ્લસ ચૌદ પ્લસ વન એટલે કે ત્રેસઠ યુ. તો અહીંયા જવાબ આવશે ત્રેસઠ યુ. ત્યાર પછી જોઈએ છઠ્ઠું, આપેલ આયનોના કોઈ પણ બે સંયોજનો લખો. S O two four Cl Na plus Mg two, તો અહીંયા એસઓ ફોર ટુ તો magnesium sulphate, Cl minus one એટલે સોડિયમ ક્લોરાઇડ, એનએ પ્લસ એટલે સોડિયમ, એમજી ટુ પ્લસ એટલે મેગ્નેશિયમ.
ત્યાર પછી સાતમો સવાલ, બહુપરમાણવીય આયનો શું છે? એક ઉદાહરણ આપો. તો પરમાણુઓનો સમૂહ કે જે આયનની માફક વર્તે છે તેને બહુપરમાણવીય આયન કહે છે, અથવા તો એક કરતાં વધુ પરમાણુ ધરાવતા આયનને બહુપરમાણવીય આયનો કહે છે. સીઓ થ્રી એટલે કાર્બોનેટ આયન્સ, એસઓ ફોર એટલે કે સલ્ફર આયન અને પીઓ ફોર એટલે કે ફોસ્ફેટ આયન. મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ આઠમો સવાલ, રાસાયણિક સૂત્ર શબ્દનો અર્થ શું છે? તો કોઈ પણ સંયોજનના બંધારણના સાંકેતિક નિરૂપણને રાસાયણિક સૂત્ર કહે છે. સંયોજનમાં રહેલા ઘટકો અને સાપેક્ષ પ્રમાણ દર્શાવતા સૂત્રને રાસાયણિક સૂત્ર કહે છે. મિત્રો, ધોરણ નવની વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન એટલે કે દરેકે દરેક પ્રશ્નના સંપૂર્ણ સોલ્યુશન તમારે જોવા માટે લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટની અંદર મુકાઈ ચૂક્યા છે, સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ. તો એ સંપૂર્ણ સોલ્યુશન એક એક પ્રશ્નના ઉત્તર તમારે જોવા હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. વિડીયો પણ મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને સાથે સાથે ગુજરાતી વિષયની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું પણ સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યું છે, તો એનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.